નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌ તે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતમાં બીએડ પાસ પ્રાથમિક શિક્ષકોની નોકરી રહેશે કે જશે. ખુશખબર આવી છે મિત્રો, સુપ્રીમ કોર્ટે આપ્યો નવો મહત્વનો નિર્ણય, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ એટલે બંને GUJARATI SAHITYA WITH NIKUNJ link description મૂકું છું. તમે સૌ પ્રથમ ત્યાં માહિતી અને પીડીએફ તમે ત્યાં પહોંચાડવામાં આવે છે. તો અવશ્ય તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને અને વિડીયોમાં વીડિયો વીડિયો લાઇક અને ડિસ્ક્રિપ્શનમાં જઈ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપમાં જોઈન થઈ જજો, વિનંતી છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તમને કહ્યું તેમ ગુજરાતના જે બીએડ પાસ કરેલા પ્રાથમિક શિક્ષકો છે તેમની નોકરી રહેશે કે જશે, મહત્વનો નિર્ણય આવ્યો છે. તમે જોઈ શકો છો, ગુજરાતમાં બીએડ પાસ પ્રાથમિક શિક્ષકોની નોકરી રહેશે કે જશે, સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદોમાં જોઈ શકો છો મિત્રો કે B Ed primary teacher supreme કોર્ટે એમ કહ્યું હતું કે કાનૂની જોગવાઈઓ અને શૈક્ષણિક ધોરણો સાથે વિરોધાભાસી નીતિગત નિર્ણય ન્યાયિક સમીક્ષાના આધીન છે. B Ed degree holders supreme કોર્ટે સ્પષ્ટ કહ્યું કે અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના ચુકાદા પહેલાં તમામ બીએડ ડિગ્રી ધારકોએ પ્રાથમિક શિક્ષક તરીકે તેમની સેવા ચાલુ રાખી શકશે નહીં. એ મહત્વનો નિર્ણય. તેમની નિમણૂક કોઈપણ કોર્ટમાં પેન્ડિંગ ન હોય. જો કે જો કે તમામ બી શિક્ષકો તેમની નિમણૂક નિમણૂક એ શરત કરવામાં આવી હતી કે એમની નોકરી કોર્ટના નિર્ણય પર નિર્ભર રહેશે. તેઓ તેઓ મહત્વનું છે તેમની તેમની નિમણૂક કોર્ટના પેન્ડિંગ જ ન હોય. જો બીએડ શિક્ષકો પર જેમની નિમણૂક શરતી કરવામાં આવશે તો એમની નોકરી કોર્ટમાં નિર્ભર રહેશે, તેઓ ચાલ ચાલુ રાખવામાં આવશે, તે કોર્ટ નિમણૂક ગેરકાયદેસર ગણાવી શકશે. કોઈ સ્પષ્ટ કહ્યું હતું કે કોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે બે હજાર ત્રેવીસમાં આદેશ સમગ્ર દેશનું લાગુ પડે છે અને આ નિર્ણય સુપ્રીમ કોર્ટે એનસીટીના બે હજાર અઢાર નોટિફિકેશન રદ થયું હતું, જેના દ્વારા બીએડ ઉમેદવારો પણ પ્રાથમિક પ્રાથમિક શાળા શિક્ષકો નોકરી માટે લાયક છે. કોર્ટે સ્વીકાર્યું હતું કે જેઓ બીએડ ડિગ્રી ધરાવે છે અને તે પ્રાથમિક શાળામાં બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી શકશે નહીં, કારણ કે તેઓ આ માટે ખાસ પ્રશિક્ષિત નથી. અને આ ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં સુપ્રીમ કોર્ટ રાજસ્થાન હાઈકોર્ટ નિર્ણયને માન્ય રાખ્યો હતો કે bachelor of education B Ed degree ધારકો પ્રાથમિક શાળામાં શિક્ષક પોસ્ટ માટે પાત્ર નથી. ન્યાયમૂર્તિ અનિરુદ્ધ બોઝ અને સુધાંશુ ધુલિયાની બેન્ચના ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતના પ્રાથમિક શિક્ષકોની શિક્ષણનો બંધારણીય અધિકાર માત્ર ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકો સાથે મફત અને ફરજિયાત શિક્ષણ જ નહીં, પરંતુ ગુણવત્તાયુક્ત શિક્ષણની જોગવાઈ પણ જરૂર બનાવે છે. કોર્ટે એમ કહ્યું હતું કે કાનૂની જોગવાઈ અને શૈક્ષણિક ધોરણો સાથે વિરોધાભાસી નીતિગત નિર્ણયો ન્યાયિક સમીક્ષાઓને આધીન છે, જે પ્રાથમિક શિક્ષક શિક્ષણમાં ગુણવત્તાયુક્ત આવશ્યકતાનો મૂળભૂત અધિકાર તરીકે મજબૂત બનાવે છે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.